બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ખાતે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો. જય સરદાર, વંદે માતરમના નારાઓ સાથે પાલનપુરની ગલીઓ એકતાના ભાવથી ગુંજી ઉઠી. મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સહિત અધિકારીશ્રીઓએ સમગ્ર રૂટ પર દોડમાં જોડાઈ દોડવીરોનો ઉત્સાહ વધાર્યો. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ તથા વાહન વ્યવહાર રાજ્યકક્ષાના મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Ramjibhai Raygor.
જેને દેશના રજવાડા જોડવાનું કામ કર્યું, જેને દેશની એકતા રાખવાનું કામ કર્યું, અખંડિતતા રાખવાનું કામ કર્યું, એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમના યાદની અંદર આખા રાજ્યની અંદર રન ફોર યુનિટી નો કાર્યક્રમ યોજાયો, જેની અંદર બનાસકાંઠાની અંદર પાલનપુર ખાતે પણ રન ફોર યુનિટીની અંદર સૌ નાગરિકો બહુ મોટી સંખ્યાની અંદર, વહીવટીતંત્ર પણ જોડાયું છે, નાગરિકો જોડાયા છે, નાના બાળકો જોડાયા, બહેનો જોડાઈ છે, સમાજના શ્રેષ્ઠીઓ જોડાયા છે, એનજીઓ જોડાઈ છે, પાલનપુરના ધારાસભ્યશ્રી જોડાયા છે, જિલ્લાનું આખું વહીવટીતંત્ર આની અંદર જોડાયું છે. ખૂબ મોટી સંખ્યાની અંદર આજે પાલનપુરના ગળીઓની અંદર જય સરદાર, ભારત માતા કી જય, વંદે માતરમના નારા ગુંજી ઉઠ્યા છે. ધન્યવાદ.